અમદાવાદ-ગ્રામ્ય LCB પોલીસે બાતમીના આધારે દેત્રોજના લક્ષ્મીપુરા ગામ પાસે વિદેશી દારૂ ભરેલી કાર સાથે બે શખ્સોને ઝડપી પાડ્યા. અમદાવાદ ગ્રામ્ય LCB પોલીસને મળેલી બાતમીના આધારે અમદાવાદ ગ્રામ્યના દેત્રોજ પોલીસ સ્ટેશન વિસ્તારના ગમનપુરા ગામથી દેકાવાડા ગામ વચ્ચે આવતા લક્ષ્મીપુરા ગામના પાટિયા પાસે બાતમીના આધારે હુન્ડાઈ ક્રેટા ગાડી નંબર GJ 15 CF 3472માંથી વિદેશી દારૂની બોટલ નંગ 613 કિંમત રૂપિયા 53,944 તેમજ બિયર નંગ 419 52,375 તેમજ અન્ય બિયરના કાચની બોટલ નંગ 12 કિંમત રૂપિયા 1,920 તેમજ હુન્ડાઈ ક્રેટા ગાડી કિંમત રૂપિયા 5 લાખ, મોબાઈલ કિંમત રૂપિયા 10,000 એમ કુલ મળીને 6,18,239ના મુદ્દામાલ સાથે પોલીસે દલપતસિંહ લક્ષ્મણસિંહ ભીમસિંહ ઠાકોર સોલંકી રહે શિહોરી રાજસ્થાન તેમજ બાલકરામ બાબુજી કેસારામ રબારી રહે રેબાવિયા ગામ શિહોરી રાજસ્થાનના વિદેશી દારૂના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા હતા. સમગ્ર કામગીરીમાં અમદાવાદ ગ્રામ્ય LCB police inspector R N. Karmatiya, PSI JM Patel, RB Rathod, ASI Jaydeepsinh, HC Rajuji Thakor, Ismail Beg Mirza, Kuldipsinh Chauhan, Himanshu Parmar, Kapil Devsinh Vaghela, Anupsinh Solanki, Chamanbhai Jadav સહિતનાઓ રેડની કામગીરીમાં જોડાયા હતા.